હા, આ ડોહાની બાયડિયું બે બુનું અને બે ભાઈ એ તો જતા રે. અત્યારે એનો વેલો બહુ મોટો થઈને ઊભો છે. જુઓ હવે તાર બાપને ખબર પૂછી લેજો. જાઓ.
તમે કહેતા બે શબ્દ બોલો.
બોલો બોલો.
એને પેલો ઊભો થઈ મારા ખોરાનો પેલો પૂરો. મારી બાને અડધો મારા નામને પછીનો પેલો અને એ રહ્યો દોહો તો મારું નામ સોનિયો કામ ચોટીલા નહીં.
હા, સોડાજી.
મારો જન્મ થયો તારના બધા વેલો. પછી ને મારા બાપા એમ, મારી બા કેટલા છોકરા ને બા કહેતા હોય તો કહું, 13 છોકરા. કેટલા? 13.
એમ બોલ્યો વેલો બહુ મોટો થયો.
અત્યારના બે પેલું કરીએ 9 10 13 છોકરા
આજ આપણી ના મેલડી ના ડોહો.
કમા.
આજ તમે ત્રણ કામ માંગ્યા, ત્રણ છોકરાના ને એક મેં આલ્યું મિલકતનું. આ કામ પૂરા કરે એટલે આ બે દેરાને આ ડોહાને તમારો વ્યવહાર દેવો પડે. બરાબર? પાથર રામ. હા, આ ટાઈમમાં કરી આવત તો જ એનો વ્યવહાર, નક નહીં. સભા વાળો પાંચ વાળો. બરાબર? શની ગાંઠ થઈ છે?
ખાસા ટાઈમ.
મટતી નહીં.
સાંભળીને કીધું એ આવડા કે હું ને એક દડે નહીં બોલ્યો નહીં એને કહેવાનું એક દડો નહીં કે જોગણીને કે શું કે તારા મળે ના આવે. પણ બોલી શું કે ઈને કે અને હું એવો સરોલો થયો નહીં તને કેવું. ઓલી કે મને એ કે તો હું કરું ના કે આના રૂપિયા ભારે પર જોખવાનું કરે ભુવાજી કે મટા. અને તમારી બેન હવે કહી દઉં થોડું, તમારી બેન અત્યારે હાલે એના નામની દેવબત્તી કરે તો આમાં કોણ છે. નાનો બાબો રહ્યો ને એને લાયો નહીં ઘરે કેવું બહાર ઓલી છોડી રહી હજુ ઘરે એને નહીં લાય એવડો તો એ અગરબત્તી કરે દીવાબત્તી કરે આ બધા કરે.
એ તમે કીધું ને શબ્દ કરે ને બે આનંદ વાળા એ જ જગ્યાએ એ બે અગરબત્તી ડેલી કરે.
અત્યારે હાલે દીવો કરે ને અગરબત્તી કરે.
પણ કોના ખાય?
અને દેવને ફૂલ ચડે ને એટલે અહીંયા ચડાવે છે.
કોણ ખાય?
હું ના પાડું ને તો એ કરે.
કોણ ખાય અહીંયા?
તો એ ઊભી રહે. તમે કીધું ને કે આ રીતે આ રીતે આ બસ કાં તો આમ કરીને જતી રહે.
અને એનું નાનું મોટું કામ હોય ને એનું થઈ જાય, એનું કરી આવે.
આ બોનને કહું ચોટલી ફરી, મેં ચોટલી ફરી, ચાંદરી ખકડે, રૂપિયા ખકડે, બધું ખકડે.
આમ ઉતારો, આમ આંગળો ખેંચે કાયદેસર, આંખો ના ખુલી.
આ છોડીના છોકરે અત્યારે હાલે હું ઉઠતો હોય ને તો એક પાંગત તો ઊભી હતી કોચિંગ.
કે આ બે માતાના આડો ત્રણ રામ પકડીને આવે તો હું મુદત મેળવું. બરોબર, કે આટલી મુદતમાં આ બધા કામ પૂરા, શરીરે સુખ સુખ ને સુખ.
તમારી બેનનો પગ આપી લો અને મારો હાથ જુઓ, ઢોલ બગાડવું બધું કરવું બરોબર, પણ આંગળી નથી એમ બરોબર. બોનનો હાથ, આ ભાઈની ગાંઠ, ઓલા ભાઈનો તો ભગવાનમાં ત્યાં ત્યાંની ભાઈ ઘરે જ છે. આ ભગવતીને ભગવાન વાલા હોય ને એ મારા માથે કરે.
કે શરીર સુખ બોલ્યો.
હા,
અને આ ચાર કામ પૂરા કરે એટલે તમે માગે વ્યવહાર દેવાનો.
અરે મારી ઝાંપડી એમ કહેતી હોય ને અત્યારે આ પાટે બેઠો એટલો એનું નામ લઈને બોલું હો, એમ કહેતી કે સોંડિયા તારું લોહી આપી દે, આપી નતો મારી જનનારી લાગે.
ખમાતા
સમજે? ચાટકો જો ના મેલું ને હાથ ઉપર ડાબા છે ને ખૂબ જો ડાબા છે ના ખબર ને મારી જનનારી લાગે સાહેબ. એમની દેરા રખાય ના રખાય.
કોણ?
બોમ બોમ.
હમ?
બોમ ફોડાવો. હા તો બોમ ફોડો વિશાલભાઈ.
મામા બોલ્યા.
કે આવો આવો બામણ મારા આવો આવો બોમ ફોડો.
જય જય.
ફોડીએ નાખ્યો મારા ભાઈબંધને હગું કરું. હા, મારો ભાઈ પેલા.
પકાજી પકાજી ફરી.
હાજી.
મારા ભાઈના લગ્નમાં ડિસ્કો કરવાનો, પછી મારો ભાઈ
ચલો પકાશ.
આમના પકાજી આમના.
મને હરખ ચડે આમ.
જગ્યા કરો.
25 વર્ષ પછી છે.
તને વિશાલ ના વિશાલની વાત કરો.
જય જય.
પછી કાઢવાના એમ.
50 પૂરા.
છેલ્લા 52 નો રેકોર્ડ હે, પૂછી જોઈ ને.
ફરેલો જ છે, મૂકી દો. ગણેશ નો બોલે.
ગણેશ.
મેલડી ખમા તને.
હા.
જય માં. જય જય જય.
એટલે મેલડી માતા બોલો હો.
ખમામાં. જય જય માં.
રોજ રામ રામજી ને ખાઓ.
ફરી જા ભયા.
હાલ.
અહીંયા જ બેહા દે પેલા. જય જય.
ખમા તના.
છે.
બરાબર. અને જા મારો ભગવાન 3 મહિને 3 કામ પૂરા કરાવું અને 5 મહિના પૂરા થતા હતા મિલકતમાં સહી કરી આલું, નહીં તો નકામી વાત પડે છે. બાવારો પંચવારો પછી આ દેરું કે એ જ માનવાનું, બીજું કોઈ માનવાનું નહીં.
જય હો જય.
અને ગાડા ગાંઠ તો મહિનામાં તો ગાંઠ હતી શું હતી તમને ના ખબર પડવા દો ને તો
તમે
સભાવાળો પંચવાળો હા છોડિયા જા
તમે
કે એકવી દાડે 21 રૂપિયા ભેગા કર, 21 દાડે 21 ભેગા કરું અને એમાં એક લાલ ચાંદલા વાળી નોટ ભેગી કરું તો માનજે કે હવે ઝાંપડી ઘરે આવીને ઊભી રહી લે છે બાવાળો પંચવાળો હવ નહીં જાય.
જય જય.
સારી જય પેલી.
બરાબર. અને આ મુદત બોલ્યો યાદ રાખજે, કેટલી બોલે.